જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે મિત્રો કોઈ ફ્રોડ બોર્ડ નથી, પણ આપણને કોલ એક જૂના સિક્કાના બે ત્રણ વિડીયો બનાવ્યા ને તો આપણે કોલ બહુ વધી ગયા છે મિત્રો. પણ માણસો વિડીયો આપણે પૂરો જોતા નથી ને કોલ કરે છે મિત્રો. તો એની માટે એક આ વિડીયો બનાવ્યો છે. પહેલાં આ બધાના કોલ રેકોર્ડિંગ તમને સાંભળો કે મારામાં શું કોલ આવે છે. બધા મારી પાસે સિક્કા છે, મારી પાસે સિક્કા છે, પણ મિત્રો આપણે કોઈ સિક્કા લેતા નથી. પહેલાં તમને કેવી છે, સિક્કા આપણે નથી લેતા, પણ ફ્રોડની એક માહિતી આપણે દેવી છે કે આવું બધું ના કરો. તમે ખુલ્લે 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 બધું કેવી છે, પણ વિડીયો જ નથી જોતા ને તમે કોલ કરો છો, બરોબર? તો આપણી પાસે કોઈ સેલર નથી. એ વિડીયો સેલર બનાવવાનો, સેલરનો વિડીયો બનાવ્યો હતો, પણ આવી રીતથી વિડીયો બધા ખોટા બનાવે છે એવું કહેવાનું છે મારું, બરોબર? કે આ બધા જે વિડીયો વતન બનાવે છે ને, પૈસા ભલે ન લેતા હોય, પણ વિડીયો તો બનાવે છે ને ગુજરાતની અંદર કે આ પૈસા આટલામાં ડીલ થઈ, આટલામાં આ સિક્કાની ડીલ થઈ, આટલામાં આ સિક્કાની ડીલ થઈ, એ બધા આવી રીતના વિડીયો બનાવે છે. જો એ મારો ભાઈબંધ હતો, ગાડી મારી પોતાની હતી, પૈસા મારા પોતાના હતા, પણ વિડીયો આવી રીતના બનાવે છે એમ કહેવાનું છે મારું. પણ તમે મને કોલ નહીં કરો મિત્રો, કારણ કે હું કોઈ આવા ધંધા નથી કરતો સિક્કા લેવા દેવાના, અને હું કોઈના 5 રૂપિયા કોઈ દી લેતો નથી. મને પણ માણસો ડીલ કરે છે કે અડધા પૈસા તમને આપી દઈશ, અડધા પૈસા આમ આપી દઈશ, પણ આપણી પાસે કોઈ એવો માણસ છે જ નહીં. અને હશે તો જરૂર ને જરૂર કહી દઈશ, બરોબર? હશે તો મફતમાં માહિતી આપી દઈશ, જરૂરમાં જરૂર. આપણે કાંઈ પૈસા કોઈના આપણે ખાવા નથી, 5 રૂપિયા 1 રૂપિયો કોઈનો ખાવો નથી, બરોબર ને? પેલા કોલ રેકોર્ડિંગ બધાને સાંભળો, શું બધા એના કોલ આવે છે મારી પાસે, બરોબર? તો આ કોલ રેકોર્ડિંગ બધા એના સાંભળો પેલા. તમે ક્યાંથી બોલો?
હું ભાવનગરથી બોલું.
હું ઢસાથી બોલું છું ભાઈ.
હમ. આપણે જૂના સિક્કા પડ્યા છે આપણી પાસે, કેમ કરવું?
ક્યાંના છે?
હવે પાંચના છે, બેના છે, રૂપિયાના છે.
આ વિડીયો પૂરો જોઈ લો ને ભાઈ, એની અંદર માહિતી છે જ તે બધી.
હે,
આ વિડીયો પૂરો જોઈ લો ને, એની અંદર માહિતી છે બધી.
એવું છે એમ?
હા,
તો તમે રહ્યો છો ખરા?
પણ હું તમે વિડીયો જોઈ લો ને, એની અંદર માહિતી છે. પછી મને કોઈ એવું લાગે તો કોલ કરજો.
હા, આ તમારો વોટ્સઅપ નંબર છે આવડા?
હા
તો વોટ્સઅપમાં ફોટા પાડી મોકલું તો?
લા ભાઈ, પણ મારે તમારા સિક્કા નથી જોતા. એમાં તમને એટલે તો કહું, વિડીયોની અંદર તમે માહિતી તમને બધી મળી જાય, ક્યાં વેચવા, શું કરવું.
ઠીક. હા હા, બરોબર.
હા એમ.
હલો.
હા,
શું સિક્કા તમે કંઈક કરો હો ને, સિક્કા ફેસબુકમાં વિડીયો આવે.
શેમાં?
ફેસબુકમાં શું તમે વિડીયો કંઈક સિક્કાનું કરો?
ફેસબુકમાં?
હા,
ફેસબુકમાં નહીં હોય આપણો વિડીયો,
તો ફેસબુકમાં જોયું, ફેસબુકમાં જોયું હતું અને યુટ્યુબમાં હતું જોયું હતું.
યુટ્યુબ. હા, યુટ્યુબમાં હશે. હા,
હા, તો શું હોય પછી એમાં?
તમે વિડીયો જોયો નહીં હોય એમાં શું છે?
પણ થોડુંક અમને કયો, અમારે પાસે સિક્કા હે, શું થાય શું નહીં.
તો વિડીયોમાં હા
સિક્કા સિક્કા હે નોટું છે.
હા હા, એ તો હોય જ તે બધા પાસે, મારી પાસે છે.
હા,
પણ એ વિડીયોમાં એટલે તો કહું, વિડીયોમાં માહિતી આપેલી છે ને, વિડીયો પૂરો જોવો તો ખબર પડે ને તમને.
જોયો ખરો, પણ કેમાં ફોટા મોકલવાના મારે?
હા,
ફોટા શેમાં મોકલવાના?
મેં ક્યાં કીધું ફોટા મોકલવાના એવું?
ફોટા નોટુના પાણી નહીં મોકલવાના?
ના, મેં તો વિડીયોમાં એવું કઈ નથી કીધું ફોટા પાડીને મોકલો એમ.
તો ક્યાં લેવાના?
હા,
તો ક્યાં દેવા જવાના?
તો એટલે તો કહું છું, તમે વિડીયો ન જોયો તો જ ન ખબર હોય ને તમને.
હા, તો કયો તમે કહો ક્યાં દેવા જવાના?
મારે ક્યાં કામ છે તો હું તમને કહું, તમે જોઈ લો ને વિડીયોમાં. હાલો,
હલો,
વિડીયો તમે પૂરો જોઈને પછી મને ફોન કરજો, બરોબર?
કઈ વાંધો નહીં.
હા.
હલો. હા, પેલા જૂના સિક્કાવાનું વિડીયો જોયો તો તેમાં ફોન કર્યો હતો.
હા હા, બરોબર. ક્યાંથી બોલો?
કયો મોડાસા.
મોડાસા, બરોબર. બોલો બોલો.
આ તો નોટું ને એવું એક એક બે પડી હતી, ફોન કર્યો હતો.
હમ હમ. પણ એમાં શું છે ભાઈ, ખબર એ તમે વિડીયો આખો જોયો હોય તો ખબર પડે તમને એમાં.
ફોટો નાખું?
અરે વિડીયો તમે જોયો મારો આખો જોઈ લો પેલા એમ કહો, એટલે એમાં માહિતી તમને મળી જાય.
એવી એમ નહીં.
હા, આખો વિડીયો જોઈ લો ને
હા હા.
તો એમાં બધું કીધેલું છે.
હા, હારું હારું, હેડો. હા.
હા
હા, પછી ફોન કરું, ચલો હેડો જોઈને.
હા. હલો.
હાલો અલ્પેશભાઈ, અમારી પાસે જુના સિક્કા છે. મેં તો પણ બે ત્રણ વખત ફોન કર્યો.
હા હા, બોલો ને.
એટલે કઈ જગ્યા ઉપર તમે લઈને આવી એમ તમને પૂછ્યું.
પણ તમે વિડીયો મારો આખો, મેં તમને કીધું હતું આખો વિડીયો જોઈ લો ને, એમાં માહિતી છે.
તમારો વિડીયો?
હા.
બરોબર. હા, તમે ક્યાં ગામથી બોલો ને? શહેરમાંથી?
ઢસાથી બોલો.
સાહેબ, અમે ધંધુકા તાલુકા ગલસાણા જ બોલીએ છીએ. ધંધુકા તાલુકા.
હા હા, આખો વિડીયો પૂરો જોવો ને તો તમને માહિતી આવી જાય હો.
એટલે તમારી પાસે મેસેજ તમારે આપજો સાહેબ.
હા હા, પણ તમે વિડીયો જોઈ લો ને પછી મને રિંગ કરો.
હા.
હલો. હાલો,
હલો,
કોણ બોલે?
તમે કોણ?
આ જુના સિક્કા વાળા લેવા વાળા છો?
ક્યાંથી બોલો?
અમે ગુજરાત.
ગુજરાતમાં પણ ક્યાંથી બોલો એમ?
અમે મોરબી જિલ્લા.
વિડીયો મારો પૂરો જોઈ લો ને, એમાં માહિતી બધી છે.
એવું છે?
હા, વિડીયો રહ્યો ને એ પૂરો જોઈ જવો, એટલે એની અંદર બધી માહિતી છે જ તે.
હા, કઈ વાંધો નહીં. હાલો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી પછી અમે જોવા આયા.
હા, Okay okay.
Follower છે તમારા?
હા
ફોલોવર છે તમારા?
હા હા, ઓકે ઓકે. હેલો.
હાલો. હલો, અલ્પેશભાઈ બોલ્યા?
હા બોલો. હા
આપણા ફોન 2ની નોટ પડી છે, 10ની નોટ પડી છે, સિક્કા પડ્યા છે.
હા હા.
ક્યાં
તો કેવી રીતે કોન્ટેક્ટ કરવો?
ક્યાં ક્યાં બોલો? ક્યાંથી બોલો?
10 એક નોટ પડી છે બે મોરવાળી.
હા, મોરો.
પછી એક રૂપિયાનો સિક્કો પડ્યો છે.
હમ
પછી રૂપિયાની નોટ પડી છે, બેની નોટ પડી છે, બીજા સિક્કા જૂના સિક્કા છે.
હમ હમ. હા, વિડીયો આખો જોઈ લો ને તો માહિતી મળી જાય તમને.
હા.
મારો વિડીયો રહ્યો ને
હા.
એ પૂરો જોઈ લો એટલે માહિતી મળી જાય તમને, પૂરો જોવો તે સુધી.
હા, એટલે આપણે મોકલવા એનો ફોટા પાડવા મોકલવાના.
હા, પણ એ તમે વિડીયો જોઈ લો ને પૂરો.
ફાફા કયા છે.
હલો,
હા.
એમાં પૂરો વિડીયો જોઈને માહિતી મૂકેલી છે, પછી મને રિંગ કરો.
હા.
હલો.
હલો.
હા.
હેલો.
હા બોલો.
હા, યુટ્યુબ પરથી નંબર કાઢ્યો તમારો. હલો.
હા બોલો બોલો ને.
બસ, સિક્કા માટેનો હતો ને તમારો નંબર આ.
કોને?
સિક્કા લેવી માટેનો.
સિક્કાનો?
હા.
હા હા, વિડીયો મૂક્યો છે ને.
હા, વિડીયો મૂક્યો છે.
ક્યાંથી બોલો?
ગોધરા.
ગુજરાતમાં?
ગોધરા.
ગોધરા.
હા.
હા હા, વિડીયો પેલા પૂરો જોયો તમે?
પૂરો તો ના જ જોયો, ખાલી નંબર જોયો, નંબર જોઈને ફોન કર્યો.
હા, તો એમાં વિડીયો જોઈ લો ને, એમાં માહિતી પૂરેપૂરી આપેલી છે.
એમાં પણ સિક્કો વોટ્સઅપ તમને કરવો પડે?
હા.
મારી જોડે સિક્કો હોય એટલે વોટ્સઅપ પર તમને મોકલવો પડે કે?
હા, પણ સિક્કા તમારી પાસે જે કઈ હોય પણ એમાં માહિતી છે, એમાં જોઈ લો.
માહિતી જોઈને પછી તમને ફોન કરવાનો.
માહિતી જોઈ હતી?
માહિતી નથી જોઈ, પણ એમાં શું કરવું પડે?
પણ એ એટલે તો કઉ છું, શું કરવું પડે એમાં પ્રોસેસ છે, એમાં વિડીયો જોઈ લો ને એમ કઉ.
હાલો, આનો વિડીયો હું જોઈને તમને ફોન કરું.
હા હા હા. હેલો.
હા, અમારી પાસે જુના સિક્કા છે.
હા,
અમારી પાસે જુના સિક્કા છે.
ક્યાંથી બોલો?
ગુજરાત.
અરે હું ગુજરાતથી બોલું, પણ ગુજરાતમાં ક્યાંથી બોલો?
જામનગર.
અચ્છા, વિડીયો જોયો તમારો?
હમ.
એ આખો વિડીયો જોઈ લો ને, એમાં તમારે ક્યાં વેચવાનું હોય તમને માહિતી મળી જાય બધી, શું કરવું. તમે પૂરો વિડીયો
એવું. હા,
પૂરો ન જોયો હોય નકર તમને 10 ઉકલી જાય એમ.
એવું કરું.
હા હા, પૂરો વિડીયો જોઈ લો.
નહીતર તમને બતાવું કયો તો સિક્કા.
હા, પણ પેલા વિડીયો તો જોવો પૂરો.
ઓકે.
તો મિત્રો, તમે આ કોલ રેકોર્ડિંગ બધાના સાંભળ્યા. આ બધાના કોલ આવીને શું કહે છે મને કે મારી પાસે જૂના પૈસા છે, મારી પાસે નોટો છે, મને વોટ્સઅપમાં એ ફોટા મોકલે છે. પણ આવું ન કરો મિત્રો, મારે કોઈ ડીલ મારે કોઈને કરવાની નથી. આપણી પાસે કોઈના સિક્કા લેતા નથી, આપણે હેસિયત નથી પૈસા લેવાની દેવાની, બરોબર? એવા બધા આપણે હેસિયત નથી કે આપણે સેલર ભેગું કરી શકીએ. પણ જો હશે તો માહિતી હજી એક ફેર કહું છું, હશે તો કહીશ, પણ કોલ મને પ્લીઝ આખો વિડીયો જોઈને પછી જ મને કોલ કરો. તમને મારી નમ્ર વિનંતી છે. અને મારા નામથી કોઈ પૈસા માંગે તો આપશો તો એ તમારી જ જવાબદારી છે, એમાં કોઈ મારી જવાબદારી આ ચેનલની છે નહીં. હું તો ફક્ત ને ફક્ત એક માણસોને જાગૃત કરવા માટે આ વિડીયો બનાવું છું, જૂના સિક્કાના નોટોના. અને જૂના સિક્કાના જે વિડીયો બનાવ્યો, લેવા આવ્યા મારી પાસે ભાઈ, એ મારો ભાઈબંધ છે, બરોબર? અને અમે ભાઈબંધો જ છીએ બે. અને પણ એક આ જાગૃતતા બધાને દેવી છે કે વિડીયા હોતા આવા બનાવે છે ખોટે ખોટા. આ બધા વિડીયા બનાવે ને એ બધા ખોટે અને ખોટીના જ છે. બધા વિડીયા બનાવે, કોઈ હાસીના નથી, કોઈ તમારો સિક્કો લેવાનો નથી, બધા ખોટીના વિડીયા બનાવે છે. જે આ બધા કે છે આ સિક્કો આટલામાં વેચાણો, આ નોટ આટલામાં વેચાણે અને આ વસ્તુ આમ છે, આ વસ્તુ આમ છે, બધા પણ ખોટીના છે. અને આ જો કોઈ પૈસાનું ડીલ કહેતા હોય અને પૈસા માંગતા હોય કે અમારે આટલા જોઈએ, આટલા બધા પૈસા કાર્ડ બનાવવાના પૈસા નાખો, તો બધા ખોટીના છે, ક્યાંય નાખતા નહીં, કાંઈ આઠ નાય તે તો. અને કોઈ એગ્રીવેશન હોય ગમે ના, તો હરુભરું જઈને ડીલ કરજો. જો તમારો સિક્કાના હાસા સિક્કા હોય ને વેચાય તો અમને કોઈ મને કોઈ વાંધો નથી, પણ પ્લીઝ મને કોલ ના કરશો, કારણ કે હું કોઈના સિક્કા લેતો નથી અને કોઈના પૈસા આઠના હું લેતો નથી. પ્લીઝ મને કોલ ના કરશો. આજના વિડીયોમાં બસ એટલું. જય હિન્દ.